કેશોદના ડીપી રોડ પર બે દિવસ પૂર્વે ડમ્પર ચાલક માતેલા સાંઢની માફક ઓવરસ્પીડમાં આવતા હોય ડમ્પર પર બ્રેક નહીં લાગતા ઉંમર વર્ષ નવ પોતાની સાયકલ પર બુક સ્ટોર પર ઇરેઝર લેવા જતા પહેલા જ ડમ્પરના આગળના વ્હીલમાં સાયકલ અને પગ આવી જતા એક પગ ગોઠણ નીચેથી પૂરો કપાઈ ગયો. કેશોદના ડીપી રોડ પર બે દિવસ પૂર્વે રોડ નવો બનતા જ રેતીના નંબર પ્લેટ વગરનું ડમ્પર ચાલતા માતેલા સાંઢની માફક ઓવરસ્પીડમાં આવતા હોય અને ડમ્પર ઓવરલોડિંગમાં હોવાથી સ્થળ પર બ્રેક નહીં લાગતા આદિત્ય ભરતભાઈ ડાકી ઉંમર વર્ષ નવ પોતાની સાયકલ લઈ બુક સ્ટોર પર ઇરેઝર લેવા જતા પહેલા જ ડમ્પરના આગળના વ્હીલમાં સાયકલ અને પગ આવી જતા એક પગ ગોઠણ નીચેથી પૂરો કપાઈ જતા તાત્કાલિક ક્રિષ્ના ઓર્થોપેડિક હોસ્પિટલ અને તે બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ રેફર કરવામાં આવ્યા. કેશોદ ખાતે હાલ આ ઘટના જોતા જણાઈ આવતું હોય અને તપાસ કરતા રેતી અને કાંકરી ભરેલા ડમ્પરો કોઈપણ ઘણી ગોરી વગરના, કોઈપણ નંબર વગરના કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે તે તપાસનો વિષય છે, પરંતુ હાલ જે ડમ્પરની ઓવરસ્પીડના કારણે ઘટના બની હોવાનું લોકોમાં ચર્ચા જોવા મળી હતી.
રમેશભાઈ
કોની ગાડી કોની છે?
લાલભાઈ લાલભાઈ.
આખું નામ બોલો.
લાલભાઈ એટલે ખાલી લાલભાઈ શું કામનું? આખું નામ બોલો.
એ આખું નામ તો મને શેઠનું ન આવડતું હોય છે.
એટલે
આ ક્યાંથી ભર્યો માલ?
માલ ભર્યો કેમ મસ્ત છે.
ક્યાં નાખવા જતા હતા?
અહીંયા ડીપી રોડ.
તમારી ગાડીમાં નંબર નથી?
નંબર તો લાલભાઈને ખબર.
ચાલો.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.